ગીરસોમનાથ જિલ્લામાં કલેક્ટર દ્વારા ફાયર સેફટી મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. વેરાવળ શહેરમાં આવેલ આરાધના સિનેમા, વેરાવળ બાયપાસ પર આવેલ ફોનિક્સ સિનેમા અને સાચી સિનેમા અને ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોન, આમ બે સિનેમા અને બે ગેમ ઝોનમાં ફાયર સેફટી સરકારના નિયમોનું યોગ્ય પાલન ન કરાતું હોય સહિતની સુરક્ષાનું વિવિધ કારણોસર જિલ્લા કલેક્ટર દ્વારા બંને સિનેમાઓના લાયસન્સ ટેમ્પરરી રદ કરી સીલ મરાયા છે. થોડાક દિવસો પહેલા જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા દ્વારા ફાયર સેફટી મુદ્દે કોડીનાર ન્યૂ એરા સિનેમા સીલ કરાઈ હતી, ત્યારે આજે ગીરસોમનાથ જિલ્લાના વેરાવળની વધુ ત્રણ સિનેમા અને બે ગેમ ઝોનને ફાયર સેફટીના અભાવને લઈને કલેક્ટર દ્વારા બંધ કરાવાઈ હતી. ફોનિક્સ સિનેમા ડાભોરની મામલતદાર વેરાવળ તથા તેમની ટીમ દ્વારા તપાસણી કરાતા સિનેમાને તારીખ 15/4/2025 સુધી રિન્યૂ થયેલ ફાયર સેફટી અંગેનું સર્ટિફિકેટ, 15 દિવસમાં સિનેમા બિલ્ડિંગમાં જોકી પંપ મૂકવાની શરત Regional Fire Officer, State Fire Prevention Service, Bhavnagar દ્વારા આપવામાં આવ્યો છે. પરંતુ સ્થળ ખરાઈ દરમિયાન જોકી પંપ રિપેરિંગમાં હોવાથી બિલ્ડિંગમાં જોકી પંપ ન હોય તથા ફાયરને લગતા કંટ્રોલ પેનલ બંધ હાલતમાં હોય, ઉપરાંત ફાયર પંપ લગાવેલ પણ ન હોય, પંપની પેનલ તથા સિનેમાની મેઇન પેમ એક જ સાથે આવેલ હોય, ફાયર અલાર્મ બંધ હાલતમાં હોય, ફાયરના ઉપકરણો ચલાવવા બાબત સ્ટાફ તાલીમ બંધ ન હોય, દરેક ફ્લોર ઉપર આપતી સમયે બહાર નીકળવા માટે કોઈ એવેક્યુએશન પ્લાન તૈયાર કરવામાં આવ્યો ન હોય, તેમજ તાંતીવેલા દ્વારા સાક્ષાત સત્તાધિકારીનું ફાયર સેફટી અંગેનું એનઓસી રજૂ થયેલ ન હોય. જ્યારે વેરાવળ સિટીમાં આવેલા આરાધના સિનેમામાં પણ ફાયર સેફટીની ચૂક જોવા મળી હતી. જ્યારે સાચી સિનેમા ગેમ ઝોન તેમજ શક્તિ પ્લાઝા ગેમ ઝોનની ફાયર સેફટીની મુદત પણ પૂર્ણ થઈ છે, જે ફરી રિન્યુ ના કરેલ જોવા મળતા વેરાવળના ત્રણેય સિનેમાઓ તેમજ બંને ગેમ ઝોનને જિલ્લા કલેક્ટર દ્વારા સીલ કરવામાં આવ્યો છે.
આપણા જિલ્લામાં વેરાવળ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં બે ગેમ ઝોન આવેલા છે. એક છે વેરાવળ સિટીનું જે શક્તિ પ્લાઝા છે, એમાં એક ગેમ ઝોન આવેલું છે. બીજું જે સાચી સિનેમા છે, તાંતીવેલા ગામની સીમમાં આવેલું છે, ત્યાં એક સિનેમા હોલમાં એક ગેમ ઝોન કાર્યરત હતું. આજે સવારે અમારી ટીમે ચકાસણી કરી તો બંને પાસે એના જે તે વખતે એને મંજૂરી ફાયર લીધેલા હતા, પરંતુ એની જે એક્સપાયર થઈ ગઈ હતી, એની મુદત પૂર્ણ થઈ ગઈ હતી અને પછી રિન્યુઅલ કરાવેલ ન હોય, એ બંને ગેમ ઝોન છે એ આપણે જ્યાં સુધી એનું આ રેક્ટિફાઈ ના થાય એનઓસી વાળું, ત્યાં સુધી બંધ કરાવી દીધેલ છે. અમે એક 24 તારીખના જ એક ઓર્ડર કરેલો છે કે જિલ્લાની વેરાવળ શહેરની જે 40 જેટલી આપણી હોસ્પિટલો છે, હોસ્પિટલમાં અમારે જે એનો બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ પ્લસ ફાયર અને એનું જે ઇલેક્ટ્રિફિકેશન છે, લિફ્ટ વગેરે વાપરતું, એનું ચેકિંગ કરવા માટે ઓલરેડી અમે ટીમો બનાવી દીધી હતી અને એ અમારી ટીમો કાલથી છે એ બે ટીમો બનાવી છે. એમાં દરેક જે લગત વિભાગના અધિકારી કર્મચારીઓ છે એનું તમામ હોસ્પિટલ ચેકિંગ અમે 2 દિવસમાં પૂર્ણ કરાવી દઈશું. એ તો અમારું પ્રી પ્લાનિંગ હતું, પરંતુ અનુસંધાનમાં આજે અમે, આપને ખ્યાલ હોય તો અમે એક થિયેટર જે કોડીનારનું છે, એક વીક પહેલા અમે બંધ કરેલું હતું આ જ મુદ્દા ઉપર ફાયરનું. અને જે બીજા બે ત્રણ થિયેટરો આપણે આવેલા છે, એક આપણું વેરાવળ શહેરમાં છે આરાધના છે, બીજું તાંતીવેલામાં ફોનિક્સ અને સાચી. ત્રણેય થિયેટરની ચકાસણી કરતા આજે એ લોકો એના એનઓસી જે છે એના એ રિન્યુ નથી થયા, ફાયર એનઓસી, પ્લસ જે ઇક્વિપમેન્ટ એના જે હોય એ અપ ટુ the mark નથી, ચાલુ હાલતમાં ન હોય, એના સ્પ્રિંકલર્સ કે વગેરે જે કંઈ એ પણ ન હોય. એથી એ ત્રણેયના જે લાયસન્સ છે એ પણ અમે ટેમ્પરરી જે સસ્પેન્ડ કરીએ છીએ. જ્યાં સુધી એ લોકો આ રેક્ટિફાઈ નહીં કરે ત્યાં સુધી અમે એનું થિયેટર છે બંધ કરાવવાનો હુકમ અમે ઓલરેડી કરી દીધો છે.
આ સાથોસાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું છે કે તારીખ 24 મેના રોજ જ એક ઓર્ડર કરવામાં આવ્યો છે કે વેરાવળ શહેરની મધ્યમાં આવેલ 40 જેટલી હોસ્પિટલોમાં બાયોમેડિકલ વેસ્ટ, ફાયર તેમજ અન્ય નિયમોનું ચકાસણી કાર્યવાહી કરવા માટે ઓર્ડર થયેલો છે. સાથોસાથ ગીર સોમનાથ જિલ્લાની અંદર આવેલી તમામ સ્કૂલો તેમજ ટ્યુશન ક્લાસીસમાં પણ આ સપ્તાહ અંદર જ ટીમો બનાવી મેસી ડ્રાઈવ રાખી તમામ જગ્યા ઉપર સલામતીને લઈને કોઈ ચૂક ન થાય તે માટે ડ્રાઈવ રાખી તપાસ હાથ ધરી છે. દીક્ષિતા પરમાર, RN news, Gir Somnath.